Hello friends, welcome to Visharad. UGC NET June 2024 Gujarati વિષયના પેપરમાં પૂછાયેલ એક પ્રશ્નની ચર્ચા. પ્રશ્ન છે, કાળક્રમમાં ગોઠવો. આપણને અહીંયા પાંચ પુસ્તકો આપેલા છે, જેમાં પ્રથમ ગુજરાતી ભાષાના ઇતિહાસની કેટલીક સમસ્યાઓ, બી બોલીવિજ્ઞાન કેટલાક પ્રશ્નો, સી ગુજરાતી વાક્યરચના, ડી ગુજરાતી વ્યાકરણશાસ્ત્ર અને ઈ બોલીવિજ્ઞાન અને ગુજરાતી બોલીઓ. આવો આપણે આ પાંચેય પુસ્તકો, એમના સર્જકો અને એમના પ્રકાશન વર્ષ વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ ગુજરાતી ભાષાના ઇતિહાસની કેટલીક સમસ્યાઓ. આ પુસ્તકના લેખક છે હરિ વલ્લભ ભાયાણી. આ પુસ્તક 1976માં પ્રકાશિત થાય છે. ત્યારબાદ બોલીવિજ્ઞાન કેટલાક પ્રશ્નો. આ પુસ્તકના સર્જક છે શાંતિલાલ આચાર્ય અને આ પુસ્તક 1984માં પ્રકાશિત થાય છે. ગુજરાતી વાક્યરચના. આ પુસ્તક છે અરવિંદ ભાંડારીનું, જે 1990માં પ્રકાશિત થાય છે. ત્યારબાદ ગુજરાતી વ્યાકરણશાસ્ત્ર. આ પુસ્તક છે કે.કા. શાસ્ત્રીનું, જે વર્ષ 1963માં પ્રકાશિત થાય છે. અને છેલ્લે બોલીવિજ્ઞાન અને ગુજરાતી બોલીઓ. આ પુસ્તક છે યોગેન્દ્ર વ્યાસનું, જે 1974માં પ્રકાશિત થાય છે અને બોલીઓ અંગે વૈજ્ઞાનિક સમજ આપતું આ પુસ્તક છે. તો હવે આ પુસ્તકોને એના પ્રકાશન વર્ષ મુજબ કાળક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલાં આવશે ગુજરાતી વ્યાકરણશાસ્ત્ર, કે.કા. શાસ્ત્રીનું આ પુસ્તક, જે વર્ષ 1963માં પ્રકાશિત થાય છે. ત્યારબાદ બોલીવિજ્ઞાન અને ગુજરાતી બોલીઓ, યોગેન્દ્ર વ્યાસનું આ પુસ્તક 1974માં પ્રકાશિત થાય છે. ત્યારબાદ ગુજરાતી ભાષાના ઇતિહાસની કેટલીક સમસ્યાઓ, હરિ વલ્લભ ભાયાણીનું આ પુસ્તક 1976માં પ્રકાશિત થાય છે. ત્યારબાદ બોલીવિજ્ઞાન કેટલાક પ્રશ્નો, શાંતિલાલ આચાર્યનું આ પુસ્તક વર્ષ 1984માં પ્રકાશિત થાય છે. અને છેલ્લે ગુજરાતી વાક્યરચના, અરવિંદ ભાંડારીનું આ પુસ્તક વર્ષ 1990માં પ્રકાશિત થાય છે. તો એ મુજબ આપણો સાચો ક્રમ રહેશે DEABC. અને આવો વિકલ્પ આપણને ક્યાં આપેલો છે? વિકલ્પ 3માં. તો વિકલ્પ 3 આપણો સાચો જવાબ રહેશે. તો મિત્રો, આ બધા પુસ્તકો આપણી આવનારી પરીક્ષામાં પણ મહત્વપૂર્ણ સાબિત થવાના છે, માટે એની વ્યવસ્થિત નોંધ કરતા રહેજો. અમારી આ શ્રેણી આપને કેવી લાગી રહી છે એ ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. જોડાઓ અમારી આ શ્રેણી સાથે, લાઇક કરો, મેક્સિમમ શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો Visharad YouTube channel. Join Visharad to be Visharad. Thank you very much.